નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેની અંદર મિત્રો વડતાલના સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જગતપાવન સ્વામી કિસ્સો સામે આવ્યો છે, જેની અંદર એક યુવતીએ એ સ્વામી પર આરોપ લગાવ્યો છે કે સ્વામી છે એમને મિત્રો આ યુવતીને એકવાર ફોન કરી અને પોતાના કક્ષમાં ગિફ્ટ આપવાના બહાને બોલાવી ત્યારબાદ યુવતીને બળજબરીપૂર્વક યુવતી સાથે બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારબાદ યુવતીને ધમકી પણ આપી કે જો આ વાત તું કોઈને કરીશ તો હું તારા પરિવારને ખતમ કરી દઈશ. મિત્રો, આ રીતની ધમકી આપ્યા બાદ આજે સ્વામી છે એ યુવતી સાથે રોજ વિડીયો કોલ ઉપર વાત કરતા અને વોટ્સએપ પર પણ અભદ્ર ભાષામાં વાત કરતા હતા. યુવતી પાસે મિત્રો આજે સ્વામી છે એ ન્યૂડ વિડીયો કોલ કરવાની પણ માંગણી કરતા હતા. તેમજ સ્વામી એક વોટ્સએપ ગ્રુપ પણ ચલાવતા, જેની અંદર અન્ય યુવતીઓ ન્યૂડ ફોટો પણ મંગાવતા હતા. તેમજ મિત્રો યુવતીને અન્ય સ્વામીઓ સાથે પણ વાત કરવા માટે મજબૂર કરતા હતા. તેમજ મિત્રો યુવતી સાથેનો જે કામલીલાનો વિડીયો છે એ સ્વામીનો વાયરલ થયો છે, જેને લઈને સ્વામિનારાયણ સંપ્રદાય વિશે લોકોનો ગુસ્સો ખૂબ જ ફાટી નીકળ્યો છે. કારણ કે છેલ્લા કેટલાક સમયથી સ્વામિનારાયણના સ્વામીનો આજે સેક્સ કાંડ વિશેના તેમજ અભદ્ર વાતો અને બ્રેઇન વોશ જેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. તો મિત્રો, ચાલો સાંભળીએ આ યુવતીએ આ સ્વામી વિશે શું કહ્યું છે. તેમજ મિત્રો, તમે આ સ્વામીઓ વિશે શું માનો છો, તમારા વિચારો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
ના, 10 સપ્ટેમ્બરની છે 2016ની, અને હું આજે ફરિયાદ કરવા આવી છું.
શું ફરિયાદ કરવા માટે આવ્યા? કોની સામે?
જગત પાવનદાસ શાસ્ત્રી સામે ફરિયાદ કરવા આવી છું. વાડી સ્વામીના મંદિરમાં કોઠારી હતા.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
બળાત્કારનો.
શું બનાવ બનવામાં આવ્યો હતો?
બળાત્કારનો.
કેવી રીતે તમારા આ એમને તમારા સિકંજામાં તમને લીધેલા હતા અને શું કર્યું?
કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા તમે?
ફોનના માધ્યમથી.
પછી
એના પછી એમને ઘણી વોટ્સઅપ પર વાતચીત કરી ચાલુ રાખી, અને પછી ગિફ્ટ આપવાના બહાને જબરદસ્તી કર્યો.
તમે ક્યારે મંદિરમાં ક્યારે જતા હતા અને કેવી રીતે સંપર્ક?
2014થી મંદિર દર્શન કરવા જતા હતા અને 2016માં કોન્ટેક્ટ થયો હતો.
કેવી રીતે કોન્ટેક્ટ થયો?
ફોનના થ્રુ.
તમારો નંબર કેવી રીતે આવ્યો?
એમને ઓલરેડી મારા પપ્પાનો નંબર લઈ ચૂક્યા હતા.
પછી શું કર્યું?
રાત્રે 10:30ની આસપાસ મને ફોન કર્યો હતો. એ ટાઈમે મારી પાસે ફોન હતો અને મેં રિસીવ કર્યો તો કે હું જગત પાવનદાસ સ્વામી વાત કરું છું વાડી સ્વામીના મંદિરમાંથી. એવી રીતે વાતચીતની શરૂઆત કરી હતી અને મારી ડિટેલ્સ જાણવા માગતા હતા.
ત્યારબાદ
વોટ્સઅપ પર વાતચીત ચાલુ રાખી.
પછી કેવી રીતે તમે ત્યાં ગયા અને કેવી દુષ્કર્મ આચરવામાં આવ્યું?
ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમને ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વિડીયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વિડીયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની.
એટલે 2014માં તમે બનાવ કહો છો, તમારી શું ઉંમર હતી ત્યારે અને અત્યારે શું ઉંમર તમારી હતી?
ઘટના બની ત્યારે મારી ઉંમર 14 વર્ષની હતી અને અત્યારે હાલ મારી 23 વર્ષ છે.
તો આટલા મોટા અંતરાળ બાદ તમે અત્યારે ફરિયાદ દાખલ કરો?
એ ટાઈમે મારી પાસે એવો કોઈ સોર્સ હતો નહીં કે હું પોલીસ કમ્પ્લેન કરી શકું.
તમે તમારા વડીલોને કંઈ જાણ કરેલી છે આ વિશે?
નથી.
તો શું મુખ્ય હેતુ સાથે આ ફરિયાદ દાખલ કરો?
એ જ કે કડકથી કડક સજા થાય અને કોઈ બીજી છોકરી સાથે મારા જેવું થાય ના.
કયા કયા સંતો અંદર સામેલ હતા?
એચપી સ્વામી, કેપી સ્વામી ને જેપી સ્વામી.
કયા કયા?
HP Swami, JP Swami, KP.